જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. તમે જોઈ શકો છો પાછળ આપણે એક શેડ છે, એના પતરા ઉકેલી નાખ્યા છે. ખાલી પતરા ચેન્જ કરવાના છીએ. એસઆરના પતરા યુઝ કરીશું. 16 ફૂટના પતરા છે, 80 બાય 16નો શેડ છે. તો ચલો આપણે પતરા લગાવીએ, કેટલાના પતરા થયા, શું થયું, બધી ડિટેલમાં આપણે વાત કરીશું અને મજૂરી કેટલી લાગી. ચલો તમે જોઈ શકો છો અહીંયા આપણે 6-7 પતરા લગાવી દીધા છે 16 ફૂટના. અને આગળ જે તમે આગળ પાછળ દેખાય એ ડિઝાઇન છે, દિવાલમાં તમે જોઈ શકો ડિઝાઇન છે ને, આમ દિવાલ આગી પાછી છે, એના લીધે પતરું પણ આગળની side up down up down જઈ રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો જે આ ઊભા થાંભલો છે, આઈ બીમનો ઉપયોગ કર્યો છે અને કેચીની અંદર 2 બાય 2 બાય 2ની એંગલ વાપરી છે, 2 બાય 2 અને 6 mm જાડી. કમ્પ્લીટ આપણા પતરા વાગી ગયા છે. અને કેચીની અંદર રાફ્ટરમાં પણ તમે જો નીચે સળિયો લગાવ્યો છે, એ પણ 2 2 2 6ની એંગલનો ઉપયોગ કર્યો છે. અહીંયા પણ તમે જોજો કમ્પ્લીટ પતરા લાગી ગયા છે. ઉપર પણ હું તમને બતાવી દઉં, એસઆરના 0.6 પતરા છે, જે હાલનો ભાવ છે 160 રૂપિયા રનિંગ ફૂટ 0.6, જે અત્યારે એક પતરું પર 16 ફૂટનું પતરું 2560 રૂપિયાનું પડ્યું છે. ટોટલ પતરા 25 પતરા યુઝ કરે છે, 64,000ના પતરા થયા છે. મજૂરીની વાત કરીએ તો 12,000 રૂપિયા મજૂરી લાગી, 10 રૂપિયા સ્ક્વેર ફીટ ચેન્જ કરવાના. અને 5 બાય 3નો આ આઈબીમ છે, તમે જોઈ શકો 5 બાય 3નો આઈબીમ લગાવે છે. 1 2 3 4 અને 5 6, 6 દુ 12 આઈબીમનો ઉપયોગ કરે છે. અને ઉપર ખેંચી 2 બાય 2ની એંગલ અને 6 mm જાડી. અને ઉપર પણ આપણે સેલ્ફ ડ્રિલિંગ સ્ક્રૂ કરવાના છીએ. જે તમને આડું જે રાફ્ટર દેખાય છે એ પણ એંગલનું જ બનાવેલું છે, નીચે સળિયો લગાવેલો છે. ઉપર જઈને પણ હું તમને એક વખત ઉપરનો નજારો પણ બતાવી દઉં, કેમ કે ઉપરની સાઈડ જે દિવાલ છે એની ઉપર સિમેન્ટના પતરા લગાવેલા છે, એ પણ હું તમને ઉપર જઈને રિવ્યૂ બતાવી દઉં છું. ચાલો હવે આપણે ઉપર જઈશું, ઉપર જઈને આપણે જોઈ લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પતરા જે સિમેન્ટના પતરા ઉપર નાખેલા એની નીચે અટેચમેન્ટ કર્યું છે, જે દિવાલથી પણ સિમેન્ટના પતરા 2 ફૂટ બહાર છે અને આપણું પતરું પણ 2 ફૂટ અંદર છે, જેથી કરીને વાસરોટ આવવાની સંભાવના નથી કે પાણી પણ નીચે આવવાની સંભાવના નથી. કમ્પ્લીટ ફિટિંગ કર્યું છે આપણે, તમે જોઈ શકો છો. એસઆરના પતરા ઉપયોગ કરે છે. એકદમ પરફેક્ટ રીતે આપણે પતરા ફિટિંગ કર્યા છે. નીચે 2 ફૂટ ગયા છે અને ઉપરથી અને અહીંયા સુધી પૂરું 80 ફૂટ છે. એ તમે જોઈ શકો દિવાલમાં થોડું અટેચમેન્ટ કરી અટેચમેન્ટ અંદર ઉતારી છે. અને અહીંયા જો આમ 80 ફૂટ છે, ઉપરનો નજારો એકદમ કમ્ફર્ટ દેખાય છે અને બ્લુ કલરનો ઉપયોગ કરે છે. અને અહીંયા તમે જો સેલ્ફ ડ્રિલિંગ સ્ક્રૂ એંગલની અંદર અટેચમેન્ટ કરવામાં બહુ જ તકલીફ પડે છે, કેમ કે આમાં વાર લાગે. બોક્સ પાઇપ હોય તો ફટાફટ લાગી જાય છે. બોક્સ પાઇપની અંદર ચાર્જિંગ ડ્રીલ હોય તો પણ લાગી જાય છે, પણ ચાર્જિંગ ડ્રીલ વિડીયો ગમે તો લાઈક અને શેર કરો.